સમાચાર સૌથી પહેલા તો આપને દર્શક મિત્રો જણાવી દઈએ, જમીન વિવાદમાં પોપ્યુલર બિલ્ડર ગ્રુપના રમણ પટેલને ચાર વર્ષની સજા ફટકારવામાં આવી છે. રમણ પટેલને એક લાખ ચાલીસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારાયો છે. સાણંદના ચેખલા ગામની જમીનનો વિવાદ ચાલી રહ્યો હતો, જ્યાં ચેખલા ગામની જમીન બનાવટી દસ્તાવેજને આધારે બિલ્ડરે પચાવી પાડી હતી. સર્વે નંબર સાતસો આડત્રીસ અને સાતસો ત્રેતાળીસ નંબરની જમીનને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે વેચાણ ન થઈ શકે તેવી જમીન હેતુફેર કરી નકલી દસ્તાવેજ બનાવી લેવાયા હતા. સંવાદદાતા જયેશ અત્યારે આપણી સાથે. જયેશ, જે સજા ફટકારવામાં આવી છે તેને લઈને શું નવી વિગતો સામે આવી છે?
ચોક્કસથી જે સાણંદ કોર્ટ દ્વારા ચુકાદો છે તે સંભળાવવામાં આવ્યો છે અને જે વિગત અત્યારે સામે આવી રહી છે તે મુજબ પોપ્યુલર બિલ્ડરના જે રમણ પટેલ છે તેમને જે ચેખલા ખાતેની જે જમીન વિવાદ હતો તેમાં સાણંદ કોર્ટ દ્વારા દોષિત જાહેર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે ચાર વર્ષની સજા અને ખેડૂતના જે વારસદારો છે તેમને રૂપિયા એક લાખનું વળતર છે તે ચૂકવવા માટેનો આદેશ છે તે સાણંદ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે રમણ પટેલની સામે આઈપીસીની કલમ ચારસો છ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો ઇઠ્યોતેર, એકસો વીસ બી મુજબની જે કલમો છે હેઠળ છે તે ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેમાં ઉપર મુખ્ય એ આરોપ હતો કે ચેખલા ગામની જે જમીન છે તેના સર્વે નંબર સાતસો આડત્રીસ અને સાતસો તેતાલીસ હતા તેના બનાવટી દસ્તાવેજો છે તે બનાવવામાં આવ્યા. જે સાણંદના મામલતદાર હતા તેના બનાવટી હુકમો છે તે બનાવી અને જમીન છે તે પચાવી પાડવામાં આવી હતી, એ પ્રકારનો આક્ષેપ તેમની સામે થયો અને ત્યારબાદ આ સમગ્ર મામલે ફરિયાદ થઈ અને ફરિયાદ બાદ રમણ પટેલ છે તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ટ્રાયલ છે તે ચાલ્યું અને ટ્રાયલના અંતે કોર્ટ દ્વારા હવે ચુકાદો છે તે સંભળાવવામાં આવ્યો છે, જેમાં રમણ પટેલ છે તેમને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. એની સાથે સાથે ચાર વર્ષની સજા છે તેમને સંભળાવવામાં આવી છે અને સાથે એક પોઈન્ટ ચાલીસ લાખનો દંડ છે તે પણ આપવામાં આવ્યો છે. એટલે રમણ પટેલ છે તેઓ જેલમાં હતા અને ત્યારે અંતે હવે તેમને દોષિત જાહેર કરવાની સાથે ચાર વર્ષ જેલની સજા છે તે પણ સંભળાવવામાં આવી છે. સાથે મૂળ ખેડૂતના જે વારસદારો છે તેમને એક લાખનું વળતર ચૂકવવા માટે પણ હુકમ છે તે સાણંદ ન્યાય ન્યાયાલય દ્વારા કરવામાં આવ્યો છે.
બિલકુલ જયેશ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે.